આજ રોજ આમોદની કન્યા શાળા સુધી દિવ્યાંગ બહેનને તેડી લાવી ભાઈએ મતદાન કરાવ્યું હતું. આજ રોજ સાતમી મે એટલે કે ગુજરાત સહિત કેટલાક રાજ્યોમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ત્રીજા તબક્કાના મતદાનના મહાપર્વમાં લોકો મતદાન મથકો સુધી પહોંચીને આકરી ગરમી વચ્ચે પણ મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તંત્ર દ્વારા પણ વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વડીલોથી લઈને દિવ્યાંગ લોકો માટે સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જેને લઈને લોકોને મતદાન કરવામાં અગવડતા ન પડે. ત્યારે આમોદના રહેવાસી એવા સાકેરાબેન પટેલ પોતે દિવ્યાંગ છે, ત્યારે આજે મતદાન મથક સુધી તેમના ભાઈ તેમને તેડીને લાવ્યા હતા. તેમના ભાઈ સલમાન પટેલ તેમને ઉચકીને મતદાન મથક સુધી મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે લાવ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ભાઈના આ સરાહનીય કાર્યને જોઈને લોકોએ પણ તેમને બિરદાવ્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે કેટલાક લોકો કોઈક કારણોસર મતદાન નથી કરતા, ત્યારે આ દિવ્યાંગ બહેનને જોઈને લોકો પણ પ્રેરણા લે અને મતદાન કરે તે જરૂરી છે.